રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના 8:30 થયા છે અને આમ બધી કોરા માણસ માંડ્યો કામ કરવા. અમે હજી ક્યાંય મુહૂર્ત નથી કર્યું. કાલ અર્જુનભાઈ માંડવી પડી છે, જો માણસો આવી ગયા છે, 5 જણા છે, એ ભેરી કરે. અને આ બાજુ દિનેશભાઈ સવારના પોરમાં જો ભર વારવા ચાલુ કરી દીધા. અને આ બાજુ કિશનભાઈને વીણવાનું હાલે, રાજસીભાઈને. અને હા, છેલ્લે જગુભાઈ શ્રી ગણેશ કરીને કામ મગફળીમાં. આપણે કાલની તારીખમાં શ્રી ગણેશ કરવાના છે, તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. લગભગ કાલ પાડી જ નાખવી, બાકી તો કંઈ નક્કી ન મળે, પ્લાન ફેરી જાય. માણસો બાણસો કંઈ ભીડું નથી, ઘર મળી ભેરી કરવાની, થોડી થોડી પાડી એવું બધું. બાપુ સવારના પોરમાં થોડીક હાયરું ધોખે કાલ રહી ગઈ ને નેદવાની, એ કે નેદી આવું. અને આજ આપણે હાલરને છે ને દિનેશભાઈને માંડવાનું છે બપોર પહેલાં, બપોર પછી તો કારણ કે અર્જુનભાઈને માંડવી ભેર થઈ જાય ને એટલે એમાં જો દિનેશભાઈની આવીએ એટલે હલર રાખવાનું છે એને. તો વિડીયોમાં બન્યા રહેજો, જો હું 39 નંબર કેવી નીકળે આપણે હલરમાં, શું છે એ બધું બન્યા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે એને જગ્ગુભાઈ માંડવી પાડે, જોઈ આવી કેવો ફાલ છે ને, પછી આગળ બધું કામ કરી. આ જગ્ગુભાઈ ક્યાંક ઉથલ મારીને મૂકી દીધું કે કાશી છે, કાશી નથી એમ કે ને, માણસ નથી, કાશી બાસી તો કંઈ નથી.
કાચી છે.
આજે તો પાન બાન ને મીંડા ખીરી ગયા હાવ. દવા એક ફેર ઓછી સટાણી ને રાડો બેસી ગયો, જો આ બધા પાન ખીરી ગયા.
એ તો ખરી જાય પાંદડા બધા.
મારે એક પાંદડું નથી ખરવાનું, બધા સોટાડી મૂક્યા ફેવિક્વિકથી.
એવું થોડું.
એ કે કાશી છે, આમાં શું કાસું છે કયો જી કોમેન્ટ કરીને. પરવા જેવી નહીં થયો માંડવી, વેમ હોય તો કાઢી જ નાખજે.
ના રે ના, પરવા બહુ જાજી ઓછી રે,
હા, પરવા તો આ એટલી ઝાડવામાં આવતી હતી ને એટલી તૂટતી હતી, હવે તૂટતી નથી ને એટલી ઓછી રહે.
તૂટતી નથી ને એટલી ઓછી 10 મણ, 10 મણ ઓછી થાય પરવા.
8-10 મણ ઓછી થાય પરવાથી.
હવે તૂટવા વાળી લેપની છે.
બહુ તૂટીએ ને.
બહુ નહીં, કો કઈ આ ઓતડવામાં તૂટે, બાકી ઉમ નથી કઈ હોય ઓલો નબળો.
ના, કાસું બહુ હે.
ક્યાં કાસું છે જગુ?
હવે આ ભરાય કે ના ભરાય?
ઈ થોડા આવે ભરાય, આ થોડા કઈ બીબડા ભરાય.
યાર.
ઈ તો ઓલો હૈડો હોય તો પાછો થયો હોય. જી જાળવામાં ડેડવા હૈડા હે ને ઈ જાળવામાં પાછા કુણા ડેડવા હે. એટલે કાસું બાસું કઈ છે નહીં, ખોટા બાના દઈએ નહીં.
વલ બહુ કરી ગઈ.
વૈલ તો તારે ને અર્જુન ને બહુ છે. તો હવે નથી પાડવી?
પાડવી નથી હો, હવે માણસો નથી.
બહુ તો કાલના યાર આવી હો.
માણસો જોડે તો પાડવી,
હા, નકર ઊભવા દેવી.
નકર ભલે ઊભી.
નામી છે ને ત્યાં ક્યાંક ક્યાંક પાણી નથી લાગ્યું ને નામી છે.
હે. નો ઝીણું રહે.
ઝીણું તો એ તો લાગે, આવી જ થાય દેહી માંડવી. આ બાજુ જો સંજયભાઈ કામ કાઢી નાખ્યું દેખાય એને માણસો આવી ગયા.
જો હજી
જો અહીંયા જરા રહી પાડવાની.
કાચું દેખાય ને? કાચું નથી દેખાતું.
ના, ક્યાં કાસું દેખાય?
હમ ઇઝરાયલ.
મને ક્યાં કાસું નથી દેખાતું. આ બધા ડેડવા પાકી ગયા, ફોલાતા નથી જો ને.
નહીં, તૂટશે ઓછું.
તૂટીએ બુટીએ નહીં.
અને માણસો જડે દહીં નાખે, રાતડ બેસી ગયું.
એ તો બેસી ગયો, હવે એમાં કઈ ફેર નહીં પડે. તું આજ ધ કે કાલ ધ. પાન ખીરવાનું છે તો ખીરે જ છે. જો આ રહ્યા
ધૂળ આવી તો આવી થોડી.
એક દી આગલે દી પાડી મુકાય
એ જ કરું.
તો આ જીવન
છે માણસો હાલ ટુકડી ગોતી રિક્ષા તાર કે દઉં ના પૂછ્યું કોઈ.
ક્યાંય નથી જડતા. બધાને તપા કરી લીધો. 850 રૂપિયા વીઘાના લીએ, ભેરી કરીને કોડ કરી દઈએ.
મેં 850માં પરવા દીધું, પરવા મેં 850માં દીધું તું ભેગા ભરે કરી દીધા હતા.
850 રૂપિયામાં માંડવીનો ભાવે નથી 850. એ જ વાત છે, હવે ભાવે નથી માંડવીનો,
તોખે અહીંયા બધું મેં 850માં દીધું હતું, 24 વીઘા.
એટલે એ પોહાય નહીં આપણે ભાઈ.
માલ છે બધું
નામી છે
ઇઝરાયલ છે ભાઈ, તૂટી ખરીદા સીધી રાબ મારી હોય.
આખી.
આખી રાબ આખું ને બહુ કડક નથી પડવું.
એ તો પોસું છે, વાર બર્ડને પડી ગઈ હતી.
આગળ જોઈએ બળવારું કે
હાલો દિનેશભાઈ આવી ગયો હાલર લેવા.
આનો તો પાટલો ઉછી
એ તો વાતું પૂરી. આ બાજુ આમદભાઈ આવી ગયો હલર જોડાવા. આ બાજુ સંદીપ
દોસ્તો
ભાઈ, ભાઈ તારી પીન એટલે પીન.
જોયો ને
હા
ટેકનોલોજી.
માર દે.
લીવરમાં છે ને અહીંયા. હાલ આવવા દે. આ ધોહરી કાઢ લે ને ભાંગી જાહે.
ઓય, રગ ચડી ગઈ.
આને દે, આંદે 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 આંદે, બસ.
હા, ઘાલ દે.
એ હા, આ કાઢ લે, ભાંગી જાહે.
આ જરા ઓલી ખાંડડી હે, ઓલી ખાંડડી.
હા, હારલે ચડાવવા. શું કે?
ખાંડડી
ઓહો, બતા આવું જોઈએ ને ભેગું.
આમ તો ઢોકળી લપડતો આવજે તો ઉસી. મારે જતા.
હાલ આવું. 10:30 થયા છે, આપણે માંડી દીધું દિનેશભાઈની હલર. હવે એ બપોર પછી લગભગ ચાલુ થાય. અટાણે ભર વારે છે અને અટાણે આ જવાનું છે મારે ભાટિયા. નાઈ ધોઈને તૈયાર થઈ ગયો હું. હું ને હામદભાઈ ભાટિયા જવાના હું, કારણ કે હામદભાઈને મોબાઈલ લેવો છે. 3 દી ત્યાં વાહા લાગી ગયો, હાલ ને હાલ. એટલે આપણે આજનો દિન જ જરૂર છે, જઈ આવે મોબાઈલ લેતા આવી. હા, બપોરનો 1 વાગ્યો હોય, હામદભાઈ મોબાઈલ આવી ગયો ભાટિયાથી. કયો
મારો છે મોબાઈલ.
Welcome મોબાઈલમાંથી લીધો અને શ્યોર ગિફ્ટ તો વાહે આવે ને રિક્ષામાં.
એ રિક્ષો ભરાય ને આવે.
રિક્ષા ભરાઈને આવે. દિવાળીની ઓફર હતી ને, મોટરસાઇકલમાં લેવાય એમ હતી ને શ્યોર ગિફ્ટ, એટલે એ મોબાઈલ ન દેખાડો, મૂંઘા માયલા છે.
મોબાઈલ ના દેખાતો. પાણી પી
પાણી બાણી પીને જઈ ઘેર બપોરા કરી લઈ. વાહ, અહમદભાઈનો ન્યૂ મોબાઈલ અને વીમા આવશે શ્યોર ગિફ્ટ.
આમાં ગિફ્ટ તો આવી ને કાઢું. જો એક પવન દીધું.
હા, બીજું શું દીધું?
દેરાણી જેઠાણી, પછી ઓલો હે ભીત ભડાકા.
ફટાકિયા લીધા લે. ઈદ ભડાકા નહીં, બીડી બમ.
બીડી બમ.
બીડી બમ, બીડી બમ.
બીડી. પછી આ ઓલો, આ ઓલો રોલ રોલ ભરી ફોડવો.
મને રોગે રોગે 250 રૂપિયા. રોલ કેમેરા. ફોડવાના.
પછી હજી
માંડવી પાયડામાં ખર્ચો કરી નાખ્યો, હવે કેવી નીકળે માંડવી.
આ તારું છે, મારું નથી.
હા, તમારું છે.
આ એ મારું છે.
મને રોગે રોગે 250 રૂપિયા ફટાકિયા ધરાર લેવરાવ્યા.
નવો પડ્યો.
હા, 250 તો તને મૂંઘા પડી હો.
આ ફટાકી આવ્યો 11,000 નો એટલે.
હાલ તો મારે જાવું.
આ મારું નથી ભાઈ.
મારું છે ને. હાલ તો આવ રૂંઢે. રૂંઢાના 4 વાગ્યા, પણ હજી હવે દિનેશભાઈ જો હલર ચાલુ નથી કર્યું. એનું કારણ છે અર્જુનભાઈ વાળા માણસો હોય ને ધીરા લાગે એને. હજી ટૂંકમાં ભેરી બપોરી કરી લીધી હતી. 5 જણા હે, અટાણે કોળ કરે, કોળ થઈ જાય ને એ પછી લગભગ હલર ચાલુ કરીએ. એટલે હવે થોડો ઘણા 2-4 ભર પીલાય તો ભલે, એ ચાલુ કરીએ તો કંઈ નક્કી નથી. અને આપણી માંડવી જો હવે ફૂલ સવાય છે આજ. એટલે હવે છે ને થોડા બુડલેનના નાકા સૂકા કરી નાખી, જેથી કરીને કાલ ટ્રેક્ટર આવે તો નડે નહીં, ટૂંકમાં તૂટે નહીં રાપમાં. 5 નાકા છે આમ ઊભે હેઠે ઝાડવા ઉપાડીને ચોખ્ખા કરી નાખીને આપણે. નાકા ચોખ્ખા કરવાનું મુહૂર્ત નથી આજ. જો હાથો ભાંગી પડ્યો ત્રિકમનો, હું તો ઉપડે એમ જ નથી, પણ એવું સુહાઈ ગયું ને. જો આ બધું કામ થાય ઉપાડવા જાય ને એટલે બધા હુયા રહી જાય, સીપ મારી ગયું પડું હાવ.
શું આવી ગયું હવે હે ને, ત્રિકમ વગર ખોદા હે નહીં, હાથથી ઉપડીએ નહીં, એટલે રેવા દે હવે, કાલ વાત. 5 વાગ્યા, આપણે નાકા સોકા કરી નાખા જીવા સીવા. અને દિનેશભાઈ હવે હલર ચાલુ કર્યો, મજૂર નેવરા થયા ને એટલે જરાક જાય હમણાં હરાડે બધું કરવું જોઈએ, કારણ કે કેદીનું બંધ હતું ને, કંઈક ભાંગતૂટ થાય લગભગ. શું કહેવાનું થાય?
કહેવાનું
આ માંડવી, આ ધૂળ, આ ઝીણી ધૂળ, ઓલી હાવ ઝીણી ધૂળ.
ઉકળીમાં બહુ આવતો નથી માલ, ઓછો આવે છે.
તો આ ઓરે પ્રમાણે આવે.
એ વાત છે, ઓરે ઓછો ના.
હા.
સૂકો તો હજી ક્યાં રહ્યો જ નથી.
સૂકો થયો નથી. શા માટે ખીચકાણો?
હા, હા, સવારમાં વહેલા કર્યા હતા ને.
હા. શું કહેવાનું થાય?
ભલે કાઢે.
જરાક ધૂળનું પ્રમાણ તો વધારે છે, ગારામ થઈ ગઈ ને.
હા, હા.
અમારે એવું આનો કાંધા લેટો આવો છે.
ત્રણ જણા બથું છે હો.
ક્યાંથી? ચાર, ચાર. પાંચ, પાંચ. પાંચ જણા બથું હો.
એ પણ બંધારણ એવું થઈ ગયું છે.
આને ડાઠું ના કહેવાય, બર્તન કહેવાય. આવા ડાઠા ના હોય.
આ કંઈક ઝાડવું હશે બીજું ભાઈ, માંડવીનું નથી.
બતાવે કઈ નથી.
બાણ બને એમ છે.
હા.
તીર કામ છે. બાણ
કલર, કલર ગંધારો આવે ને નીંદવાનો.
રાખેપ પડી ગઈ,
રાખેપ, રાખેપ છે. ડાઠા તો આવી ગયો. રાડમ જાડું હોય ને એટલે આવે.
એક એક ઓર વધી જાય, બીજું કઈ નહીં.
હાલે કમ્પ્લીટ, પણ માણા વધી ગયા ને.
ખાલી જો.
ખાલી જો, વરો વાળાને હાલત જો.
એક અહીંયા કેટલા ઘણા હતા?
અહીં પાંચ.
ચાર.
પાંચ.
ચાર અહીંયા.
એક એક પાંચ થઈ જાય.
હા, ચાર અહીંયા, ત્રણ તમારે રોકાવ.
ઓલા બિચારાને ભીડ પડે.
બે પડી.
વધી ગયા માણસ, જરાક વધી ગયા. ભૂકો જો આવ ચટણી થઈ જાય, ચટણી હો.
તો હે ભાઈ, હો, જબરા માણસો.
હા, થઈ ગયો પીઠ, આમાં વાર ના લાગે. જો ભર હારો, હવે વેરું નથી આવતો. આ ભર ખાલી થઈ જાય છે તો ભર ફૂટતો નથી, એટલે આમાં ફીટ થતા વાર ના લાગે. હજી તો ઓલે હજી તો પૂગ્યા નથી, તાણ પડી ગયા તાણ. મિત્રો, ખરેખર ભૂકા કાઢી નાખ્યા જોવાની કોરા હે ને. લગભગ એક કલાક હલો રહેલું, 19 કે 20 ભર નીકળ્યા. જો ભર આવા સાધારણ છે, બહુ મોટા નહીં, બહુ ઝીણકાય નહીં. 19-20 ભર ઉપાડી ગયા જો વચલી લાઈનમાંથી. એક રહ્યો વા અને એક અહીં કોર પડ્યો તો ઈ, અને એક ભર વાંચી, એટલે 20 ભર જેવી એવરેજ આવી કલાકમાં. અને પાછું મને વેરું આવ્યું નથી ફિટિંગ ઉતારવાનું. જો માંડવીનો ઢગલો એવડો કંઈ થઈ ગયો હે. હવે મજૂરનો ટાઈમ થઈ ગયો હે, એટલે હવે બંધ કરી દેવાનું હે. જો હવે માલ કાયદેસર આવે. કઈ શરૂઆતમાં કઈ ખબર નથી પડતી ના. કઈ મોટા બગાડ વાળો હતો અહીંયા.
આ ઓલો ભૂંગી વાળો હતો ને, ત્યાંથી જ ભર્યો હતો આપણે પેલો ભર ભેળા. બહુ મોરથી નબળું આવે તો વાંધો નબળું, પછી સેલા ઘરનું ગમે નહીં.
હા.
કેટલી ખાશે આ ઓલો ઢગલો તારા અંદાજ પ્રમાણે?
એ 35 મણ.
35 મણ, હે?
હા.
વીઘે 30 થઈ ગયા.
ભૂકા કાઢી નાખ્યા ને પણ.
ભૂકો નથી નીકળતો, આમાં કાંધામાં આવે. જો તો ભૂકાનો ઢગલો ને કાંધાનો ભરાઈ ગયા.
એ તો
આ લાંબા કરી દે.
કાંધું તો આવી ગયા. આ સટીન જાડું હોય ને એટલે આવે કાંધું.
દાટું ઘરનું બહુ જાડું.
વજન વાળું.
આ જો તો બી.
બી આવે આ.
સર્વિસિંગ કરવા થાય.
તો મિત્રો, આપણે દિનેશભાઈની 39 નંબર મગફળી જોઈ લીધી છે. એ એક ભર જેવું કાઢ્યું છે. દેશી માંડવી, 39 માંડવી, ટૂંકમાં જાજુ લાંબો ફેર નહીં પડે. 1-2 મણનો ફેર પડે તો ભલે, કદાચ 1-2 મણ 39 વધારે થાય એવી છે. બાકી તો હવે નીકળે તો ખબર પડે બધું. ફટકરી વિશે સરેરાશ માંડવી બધી સરખી જ થાય, દેશી 39 નંબર. અને આજનો વીડિયો કરી નાખો પૂરો. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.